આગળ વાત કરીએ ભરૂચની. નર્મદાના નદીના પાણીના વહેણે ભયજનક સપાટી વટાવી છે. ગોલ્ડન બ્રિજમાં ભયજનક સપાટી વટાવી. ખાલપિયા અને સ્ફરુંદી ગામો ખાલી કરવામાં આવ્યા છે. હાલ ગોલ્ડન બ્રિજમાં જળ સપાટી છવ્વીસ પર પહોંચી છે. નદીમાં ચાર લાખ ક્યુસેક વધુ પાણી છોડાયું. ત્રણસો લોકોને સ્થળાંતરિત કરવાની ફરજ પડી છે.
રાજ્યભરમાં આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ભરૂચવાસીઓ માટે સારા સમાચાર એ છે કે વરસાદનો ખતરો જે છે તે નથી. અત્યારે હાલ વાતાવરણ તમે જોઈ રહ્યા છો કે સાફ સુથરું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. સૂરજે પણ દર્શન દીધા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે, પરંતુ સતત જળસ્તરની અંદર વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. સરદાર સરોવર ડેમમાંથી ચાર લાખ ક્યુસેકથી પણ વધારે પાણી જે છે આ તે છોડવામાં આવ્યું છે અને જેના કારણે જળસ્તરની સપાટી જે છે આ તે તમે જોઈ રહ્યા છો. અત્યારે હાલ ગોલ્ડન બ્રિજની સપાટી જે છે તે ભયજનક સપાટીને વટાવી ચૂકી છે, એટલે કે છવ્વીસ ઇંચની જે સપાટી જે પાણી જે છે તે વહેતું જોવા મળી રહ્યું છે અને પાણી જે પ્રકારે વહી રહ્યું છે જેને લઈને આસપાસના જે ગામો જે છે તેમને ખાલી કરવાની નોબત આવી છે. સફરુદ્દીન છે અને તદુપરાંતના જે ત્રણ ગામો જે છે તેમને ખાલી કરવાની નોબત જે છે તે આવી છે. અત્યાર સુધી ત્રણસોથી વધારે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. શેલ્ટર હોમ તૈયાર કરવામાં આવે છે અને ત્યાં તેમને આશરો આપવામાં આવી રહ્યો છે. મહત્વનું એ છે કે જળસ્તરની સપાટીની વાત કરવામાં આવે તો બાવીસે વોર્નિંગની સપાટી હોય છે, પરંતુ બાવીસ ઉપર અત્યારે હાલ છવ્વીસની એટલે કે ચાર ઇંચની સપાટી જે છે તે જઈ રહી છે. એટલે કે લોકો માટે જે વરસાદનો ખતરો જે છે તે ટળી ચૂક્યો છે, પરંતુ જે પાણી જળસ્તરનો જે સપાટીનો જે ખતરો જે છે તે જોવા મળી રહ્યો છે અને આ પટમાં આવેલા અડતાલીસ ગામોને પણ એલર્ટ આપવામાં આવ્યું છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, news eighteen Gujarati, Bharuch.
ahmedabadમાં અનરાધાર વરસાદ. વૈષ્ણોદેવી સર્કલ પાસે એસજીવીપી અંડરપાસ બંધ હાલતમાં. અંડરપાસમાં ભરાયેલા પાણીમાં કાર બંધ પડી. અનેક વાહનો ફસાતા વાહન વ્યવહાર ખોરવાયો. મોડી રાતથી પડી રહેલા વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થઈ ચૂક્યા છે. બે દિવસથી ahmedabadના ખસ્તા હાલ છે. રવિવારે જે વરસાદ ખાબક્યો હતો તેણે પણ મુશ્કેલીઓ વધારી હતી. સોમવારે પણ એ જ પુનરાવર્તન થયું અને આજે પણ રાહત મળે તેવા કોઈ જ એંધાણ નથી જોવા મળી રહ્યા. એસજીવીપી નજીક જે અંડરપાસ છે તેની આ સ્થિતિ, વાહનો બંધ પડ્યા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ahmedabadથી. ત્રાગડ અંડરપાસ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. સંવાદદાતા સંજય ટાંક જોડાઈ ગયા છે લાઈવ. સંજય, ત્રાગડ અંડરપાસની શું સ્થિતિ છે? શું આ અંડરપાસનો પણ ઉપયોગ અમદાવાદીઓ હવે નથી કરી શકતા?
બિલકુલ દીપા, જે પ્રકારે બે દિવસથી વરસાદ જે છે તે અમદાવાદવાસીઓ માટે મુશ્કેલીરૂપ બન્યો છે અને એ સ્થિતિ જે છે તે અત્યારે અમદાવાદમાં ગઈકાલે રાતથી જે મોડી રાતથી વરસાદ જે અવિરત વરસી રહ્યો છે અને એના કારણે શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. હું સીધા દ્રશ્ય દીપા આપને બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે અમદાવાદના રિંગ રોડ પરનું જે આ ત્રાગડનું ગરનાળું કહેવાય છે, આ રિંગ રોડ છે અને એ રિંગ રોડમાં આ જે ગરનાળું આવેલું છે, ત્રાગડનું ગરનાળું, કે જે છલોછલ પાણીથી ભરેલું છે અને એના કારણે જ રિંગ રોડ પરનો આખો જે રોડ જે છે તે બંધ કરવાની ફરજ પડી છે. જે પ્રકારે વરસાદ બે દિવસથી અવિરત વરસી રહ્યો છે અને અમદાવાદના લોકો માટે મુશ્કેલીરૂપ આ વરસાદ બન્યો છે. આ રિંગ રોડનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક હવે અમદાવાદવાસીઓ અત્યારે નહીં કરી શકે, કારણ કે આ પાણીથી છલોછલ ત્રાગડનું ગરનાળું ભરેલું છે. અને બીજી તરફના હું એ દ્રશ્ય પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશ દીપા, કે આ જોઈ શકો છો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ડી વોટરિંગ વેન જે છે, હેવી ડી વોટરિંગ વેન કે જે આ ગરનાળામાંથી પાણી બહાર કાઢવા માટે કામે લગાડવામાં આવી છે. જે આ દ્રશ્ય જે છે તે અહીંયા આખે આખો જે રિંગ રોડ જે છે તે બંધ કરવાની ફરજ પડી છે અને અત્યારે આ ગરનાળું, ત્રાગડનું ગરનાળું જે છે તે પાણીથી છલોછલ ભરેલું છે અને પાણી બહાર નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક હાલ આપ જે આ સીધા દ્રશ્ય ન્યૂઝ એટીન ગુજરાતીની સ્ક્રીન ઉપર જે દર્શકોને પણ એ દર્શાવવાનો પ્રયાસ કરીશ. મારા સહયોગી નિલેશ સોસા મારી સાથે છે અને એ આ દ્રશ્ય બતાવશે કે આ ત્રાગડનું ગરનાળું જે છે તે પાણીથી છલોછલ ભરેલું છે. એકસો જે આ રિંગ રોડ પર જે આ ગરનાળું આવેલું છે, વૈષ્ણવ દેવી સર્કલથી આગળ ત્રાગડથી આગળ જવા માટેનો આ જે રિંગ રોડ છે અને એ ગરનાળું બંધ થતાં આખે આખો વાહન વ્યવહાર જે છે તે બંધ કરી દેવાની ફરજ પડી છે અને હવે તંત્ર જે છે કે કામે લાગેલું છે અને આ અંડરપાસ જે ગરનાળું છે અને તેમાંથી પાણી બહાર કાઢવા માટે ડી વોટરિંગ વાન કામે લગાડવામાં આવી છે. જી દીપા.
સંજય, આભાર જાણકારી આપવા માટે. તો ત્રાગડ અંડરપાસની આ સ્થિતિ છે, જાણે કે આખા અંડરપાસે જળ સમાધિ લઈ લીધી છે, પાણીના નિકાલની વ્યવસ્થા નથી. જો કે એક મશીન જરૂરથી આવ્યું છે જેના મારફતે પાણી કાઢવાની અત્યારે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, પરંતુ પાણીના ભરાવાને જોતા એવું લાગી રહ્યું છે કે આ મશીન પણ અને આ મશીનથી થતા પ્રયાસ પણ પૂરતા સાબિત નહીં થઈ શકે. મેઘરાજા વિરામ લેશે ત્યારબાદ જ આ પાણીનું કંઈક થઈ શકશે અને પાણી ઓસર્યા બાદ જ આ અંડરપાસ શરૂ કરાશે. અત્યારે જો આપ ત્રાગડ અંડરપાસમાંથી પસાર થવા જઈ રહ્યા હશો તો તમને લાંબો ફેરો કરવાની ફરજ પડશે, કારણ કે આ અંડરપાસ અત્યારે ઉપયોગ કરવા લાયક છે નહીં, અંદર પાણી ભરાઈ ચૂક્યા છે.